જય માતાજી મિત્રો. આજે મારા જીવનની અંદર બહુ ઓછા વ્યક્તિઓ છે જેને મેં સેલ્ફી લીધી. મેં મહિપતસિંહ ચૌહાણની રિસેન્ટલી હમણાં બર્થડે દાડા મેં ફોટો મૂકું તો ફોટો જ નહોતો. મેં અત્યાર સુધી મહિપતસિંહ હારે મારો ફોટો નહીં પાડેલો, પણ આજે એવા એક વ્યક્તિ વિશેષની મને સેલ્ફી લેવાનું મન થયું અને મેં એમને સામેથી પહેલી વાર કીધું, પ્રશાંતભાઈ, મારા તમારા અંગતથી સેલ્ફી લેવી, હું તમને મળાવું મારા પ્રશાંતભાઈ. આ પ્રશાંતભાઈ છે અને જેને હું સંત કહું છું હંમેશા, Mahipatsinh Chauhan, એના ભામાશા છે. બાપુને જ્યારે પણ કઈ બી જરૂરિયાત હોય કે કઈ બી તકલીફ હોય તો સૌથી પહેલી બૂમ પ્રશાંતભાઈની હોય તો બાપુ હું બેઠો છું, ચિંતા ના કરો. રિસેન્ટલી હજી બાપુના જન્મદિવસ પહેલા બાપુએ મને બે ત્રણ વખત કીધું, મામા મારે ફોર્ચ્યુનર લઈ આપો, મામા મને ફોર્ચ્યુનર લઈ આપો. મામાએ તો ના લઈ દીધી, પણ એમના બર્થડેના દિવસે આ પ્રશાંતભાઈ એમને બાપુને, પરેશભાઈને પ્રશાંતભાઈ બંને ભેગા રહીને બાપુને ફોર્ચ્યુનર ગિફ્ટ પણ આપીને એમનું બાપુની ઈચ્છા બી પૂરી કરી. તો આ આજના યુગના એક ભામાશા છે, બહુ ઓછા લોકો ઓળખતા છે, કારણ કે હાઇલાઇટ નહીં થતા, નહીં એ સોશિયલ મીડિયામાં આવતા. ક્યારેક ક્યારેક બાપુના અંગાથી નજર આવે પણ ક્યારેક બોલતા મેં જોયા જ નહીં. આજ પ્રશાંતભાઈ કંઈક બોલો, તમને બાપુના કાર્યમાં કઈ રીતે પરોવાયા અને ક્યાંથી પ્રેમ આટલો બધો થયો?
આ બાપુની મુલાકાત મારે આશરે આજથી દસેક વર્ષ પહેલાં થઈ. જે દિવસે ફર્સ્ટ ટાઈમ મળ્યો મહિપતસિંહને, ત્યારથી જ મને એમનામાં કંઈક એક અલગ વ્યક્તિત્વ લાગ્યું. ત્યારથી હું એમની જોડે સંકળાયેલો છું. હું બહુ નજીકથી મહિપતસિંહને અને મહિપતસિંહના કાર્યોને, મહિપતસિંહની વિચારધારાને જાણું છું. અને આજે જે સેવાકીય પ્રવૃત્તિ લઈને નીકળ્યા છે એ પંદરસો એક એક પંદરસોથી વધારે.
વધારે, પંદરસોથી વધારે.
તો કહેવાનો મતલબ હું એટલા બધાને કનેક્શનમાં તો નથી આવી શકવાનો, પણ બાપુ જે કાર્ય કરી રહ્યા છે અને હું હંમેશા બાપુને મદદરૂપ થવાનો પ્રયત્ન કરું છું. આ શરીરના છેલ્લા શ્વાસ સુધી બાપુની સાથે છું, હતો અને રહીશ.
હું પણ પ્રશાંતભાઈને ઘણી વાર મળ્યો છું. ઇવન હું મહિપતસિંહ પ્રશાંતભાઈ એસટી હાઈવેના બધા શું કહેવાય મોલો ફેદી વળ્યા છીએ, પણ જે એમના વિચારો ને એમની પ્રવૃત્તિ શરૂઆતમાં તો મને બહુ ઊંડાણથી ખબર નથી, પણ જેમ જેમ પડતી ગઈ ને તો મને એમ આજે મને કુદરતી ઈચ્છા થઈ અને મેં એમને સામેથી કીધું, પ્રશાંતભાઈ મારા તમારા અંગાથી સેલ્ફી લેવી. બહુ ઓછા લોકો કદાચ એવું કહી શકે કે મામાએ મારા અંગાત સેલ્ફી લીધેલી છે. બહુ એટલે કદાચ હું ગણું તો બે થી ત્રણ નીકળે, બાકી અમિતાભ બચ્ચન આવ્યો હોય તો હું પોતે સેલ્ફી લેવાના છે, તો લાવ મારે સેલ્ફી લેવી. પણ આજે આમના જે બાપુ કાર્ય કરી રહ્યા છે તો હું હંમેશા કહું છું કે આજના યુગનો સંત છે અને હું એવું માનું છું કે એમના હનુમાન દાદા છે. એટલે પ્રશાંતભાઈ, તમને જે પણ પ્રેરણા જેનેથી ઉજવાડી, હું ગીતાનો ઉપાસક છું એટલે કહું છું કે કર્મનો સિદ્ધાંત એવું કહે છે કે ઋણાનુબંધન સિવાય ભગવાન કોઈ કોઈને મળાવતા નહીં.
મળાવતો નથી.
તમને આજે બાપુના કાર્યમાં ભાગીદાર થવાનો મોકો મળ્યો છે એટલે હું એવું માનું છું કે તમે બહુ ભાગ્યશાળી છો કે ભગવાને તમને આ કાર્ય માટે સિલેક્ટ કર્યા છો. પણ ભગવાન તમને જે તમે બાપુ માટે વિચારો છો એ બધું પૂરું કરવા માટે તન, મન અને ધન ત્રણે આપે, શરીર સારું રાખે, તમને ધનથી સુખી કરે અને તમારું મન પણ એમાં પરોવાયેલું રહે અને આવા નવા કાર્યો બાપુ અંગાથી કરતા રહેજો એવી અમારી પ્રાર્થના છે. જય માતા.